જૂનાગઢની વિસાવદર બેઠક પર ફરી આમ આદમી પાર્ટીનો કબજો, ભાજપના કિરીટ પટેલ ત્રીજી વાર હાર્યા. વિસાવદર બેઠક પર ફરી આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે. ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં હાલના ઉમેદવાર કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણીની જીત થઈ હતી. ભૂપત ભાયાણી બે હજાર ચોવીસમાં ભાજપમાં જોડાયા અને રાજીનામું આપતા વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પેટા ચૂંટણીમાં ફરી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને બે હજાર બાવીસમાં આપ ઉમેદવાર સામે હારનાર કિરીટ પટેલની ફરી એ જ સ્થિતિ થઈ છે. જોકે કિરીટ પટેલ ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં પણ વિસાવદર બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર હર્ષદ રાબડિયા સામે ચૂંટણી હાર્યા હતા. આમ એક જ બેઠક પર ભાજપ નેતા કિરીટ પટેલ ત્રણ ચૂંટણીમાંથી એકવાર કોંગ્રેસ સામે અને બે વાર આપ સામે હારી ગયા છે. બે હજાર ચોવીસમાં કોંગ્રેસ પાસેથી આંચકેલી વિસાવદર બેઠક પર ફરી આમ આદમી પાર્ટીએ કબજો મેળવ્યો છે.
अब भाजपा वाले हिम्मत नहीं करेंगे गुजरात की जनता के खिलाफ जाने की। और ये गुजरात की जनता, मैं आम आदमी पार्टी का जो विधायक बना है गोपाल इटालिया जी विधानसभा में जाएंगे, फिर से पांच पांडव जाएंगे और विपक्ष की भूमिका अदा करेंगे। हम चाह रहे हैं कि अभी भी ढाई साल है भाजपा को, आपके पास ढाई साल है, चाहो तो आप बहुत कुछ कर सकते हो, लेकिन फिर मौका नहीं मिलेगा। आप चाहो तो इतनी बड़ी तादाद में किसान, बेरोजगार युवा, महिलाएं परेशान हैं, आप कुछ कर सकते हैं। लेकिन मुझे लग रहा है कि भाजपा करने वाली नहीं है। और भाजपा को ये मैसेज भी गुजरात की जनता ने दिया है कि अब तोड़ फोड़ की, फरोख्त की, पैसों की राजनीति बंद।